તો hello, welcome to back my channel. આજે સંગીતા બનાવી હતી ડ્રેસ અને આજે હું એનો બનાવી રહ્યો છું બ્લોગ. તો સંગીતા આજે ડ્રેસ કેવો બનાવે છે આપણે જોઈએ આગળના વિડીયોમાં, અને તમે આ વિડીયોને પૂરો જોજો. તો તમને પણ ડ્રેસ બનાવતા આવડતું તો તમે કેટલા સમયમાં પૂરો કરો છો એ પણ જણાવજો, અને તમે ડ્રેસ કેવો બનાવો છો, તમે સંગીતા જેવો ડ્રેસ બનાવી કહો કે નથી બનાવી કહેતા એ પણ તમે જણાવજો. સંગીતા છેલ્લે ડ્રેસ બનાવી રહેશે એટલે હું તમને સંગીતાનો બનાવેલો ડ્રેસ તમને છેલ્લે બતાવી દઈશ. એટલે તમને જો આવડતો આવો ડ્રેસ તો તમે કમેન્ટ કરજો કે મને આવડે છે એમ, બરાબર? તો ફાઇનલી ડ્રેસ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને કેવો લાગ્યો ડ્રેસ?